વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણઈતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દીક્ષા કયા સમયે લેવી ન લેવી એ વિશે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રી, આપણા આચાર્ય થકી વૈષ્ણવી દીક્ષા કયા સમયે લેવી ન લેવી એના પર આપ વાત કરો. શું શાસ્ત્રોની અંદર એવો કંઈક ઉલ્લેખ છે કે અમુક માસની અંદર જ દીક્ષા લઈ શકાય અને અમુક માસમાં દીક્ષા ન લઈ શકાય? શું એવું પ્રાવધાન કરવામાં આવેલું છે? આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો. તો આ સંબંધમાં મહર્ષિ અગસ્ત્ય અગસ્ત્ય સંહિતા સત્તરમા અધ્યાયના છ થી નવમા શ્લોકની અંદર કહે છે કે મધુમાસે ભવેદ દુઃખમ માધવે રત્નસંચય મરણમ ભવતિ જ્યેષ્ઠે અષાઢે બંધુનાશનમ સમૃદ્ધિ શ્રાવણે ન્યૂનમ ભવેદ ભાદ્ર પદેક્ષય પ્રજાનામાશ્વિને માસે સર્વતઃ શુદ્ધિમેવ હિ જ્ઞાનમ સ્યાત કાર્તિકે સૌખ્યમ માર્ગશીર્ષે ભવેદપી પૌષે જ્ઞાનક્ષયો માઘે ભવેન મેધાવિવર્ધનમ ફાલ્ગુને તુ સમૃદ્ધિ સ્યાન મલમાસમ વિવર્ધયેત. અર્થાત કે ચૈત્ર માસ में दुख, वैशाख में रत्न संग्रह, ज्येष्ठ में मृत्यु, आषाढ़ में बंधुनाश, श्रावण में अल्प समृद्धि, भाद्रपद में नाश, आश्विन मास में संतति की शुद्धि, कार्तिक मास में ज्ञान, अग्रहण में सुख यानी माक्षर मास में सुख, पौष में ज्ञान का क्षय तथा माघ यानी महामास में દીક્ષા લેને સે જ્ઞાન વૃદ્ધિ તથા ફાલ્ગુન में સમૃદ્ધિ की प्राप्ति होती है। દીક્ષા ગ્રહણ में મલ માસ का ત્યાગ કરના ચાહીએ. આ પ્રમાણે અહીં મહર્ષિ અગસ્ત્ય સ્પષ્ટ રૂપે કહે છે કે ચૈત્ર માસની અંદર દીક્ષા લેવાથી દુઃખની પ્રાપ્તિ થાય છે. વૈશાખ છે એમાં દીક્ષા લેવાથી રત્ન સંગ્રહ કરી શકાય છે. જ્યેષ્ઠ માસમાં મૃત્યુ થાય છે. અષાઢમાં બંધુનો નાશ થાય છે. શ્રાવણમાં અલ્પ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભાદરવા માસમાં મનુષ્યનો નાશ થાય છે. આસો મહિનામાં સંતતિની શુદ્ધિ થાય છે. કાર્તક મહિનામાં જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. માગશરમાં સુખની પ્રાપ્તિ થાય છે. પોષ મહિનામાં દીક્ષા લેવાથી જ્ઞાનનો ક્ષય થાય છે. માઘ મહિનામાં દીક્ષા લેવાથી જ્ઞાનની વૃદ્ધિ થાય છે. ફાલ્ગુન મહિના એટલે કે ફાગણ મહિનામાં દીક્ષા લેવાથી સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પરંતુ મળ માસ એટલે કે અધિક માસમાં ક્યારેય પણ દીક્ષા લેવી જોઈએ નહીં. આ પ્રમાણે અહીં મહર્ષિ અગસ્ત્યએ દીક્ષા કયા સમય પર લેવી અને કયા સમય પર ન લેવી અને કયા સમય પર દીક્ષા લેવાથી મનુષ્યને શુભ ફલની પ્રાપ્તિ થાય છે અને કયા સમય પર દીક્ષા લેવાથી મનુષ્યને અશુભની પ્રાપ્તિ થાય છે એ બધી જ વાત અહીં લખેલી જોવા મળે છે. અહીં મહર્ષિ અગસ્ત્યએ એક વાતથી મનુષ્યને સાવધાન કરેલા છે કે અધિક માસની અંદર ક્યારેય પણ દીક્ષા લેવાની નથી. આ પ્રમાણે મહર્ષિ અગસ્ત્યએ કીધેલું છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી લે અને જે માસની અંદર દીક્ષા લેવાનું વર્જ્ય બતાવેલું છે એ માસની અંદર ક્યારેય પણ દીક્ષા લેવી જોઈએ નહીં. આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.